નર્મદાના સાગબારામાં ભ્રષ્ટાચાર ઉજાગર કરવાની મળી સજા. નર્મદાના સાગબારામાં ભ્રષ્ટાચાર ઉજાગર કરવાની મળી સજા, ટોળાએ થાંભલે બાંધીને ફટકાર્યો. નર્મદા જિલ્લાના સાગબારા તાલુકાના સેલંબા ગામે એક વ્યક્તિને ટોળાએ થાંભલા સાથે બાંધીને ઢોરમાર મારવાની ઘટના સામે આવી. પ્રાપ્ત વિગતો મુજબ, સેલંબા ગ્રામ પંચાયતના સરપંચ દ્વારા પીએમ આવાસ યોજનામાં કથિત ભ્રષ્ટાચારને લઈને ભોગ બનનાર દીપક તુકારામ કોળી દ્વારા સાગબારા તાલુકા વિકાસ અધિકારીને લેખિત ફરિયાદ કરાઈ હતી અને જે અંગે મીડિયાને નિવેદન આપ- આપ્યા અને સમાચાર પત્રોમાં ન્યૂઝ પ્રકાશિત થતા સામાવાળાઓએ એકત્રિત થઈ આ ઘટનાને અંજામ આપ્યો હોવાનું ભોગ બનનારે અને તેના પરિવારે જણાવ્યું છે. ભોગ બનનારના ભાઈ રાહુલ તુકારામ કોળીને પણ ટોળા દ્વારા છવ્વીસ ઓગસ્ટની રાત્રે માર મારતા ભોગ બનનાર પોતાના ઘરેથી બચવા માટે ક્યાંક નીકળી ગયા હતા અને તેમને પોલીસને જાણ કરી પ્રોટેક્શન માંગ્યું હતું. તારીખ સત્યાવીસ આઠ બે હજાર પચીસના ભોગ બનનાર પોતાના ઘરે પરત ફરતા ટોળું તેમના ઘરે પહોંચ્યું હતું અને ઘરમાંથી ખેંચી રોડ ઉપર લઈ જઈ ઢોર માર મારતા લાઇટના થાંભલા સાથે બાંધીને ગડદા પાટુનો માર માર્યો હતો. કથિત રીતે આ ઘટનાક્રમ કલાકો સુધી ચાલ્યો હતો. આખરે ટોળું વિખેરાઈ જતા એકસો આઠ આવી હતી અને આ ભોગ બનનારને પ્રથમ સાગબારા તાલુકા આરોગ્ય કેન્દ્ર ખાતે લઈ ગયા હતા અને ત્યારબાદ તેને ત્યાંથી મોડી સાંજે રાજપીપળાની સિવિલ હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યા છે. ભોગ બનનારનો પરિવાર એટલો ભયભીત છે કે તેઓ મીડિયાને કોઈપણ જાતનું નિવેદન કેમેરામાં આપવા તૈયાર ન હતું, પરંતુ ભોગ બનનારે તેમની સામે સાથે બનેલી ઘટનાની હકીકતો કેમેરા વર્ણવી હતી. રિપોર્ટર રવિ સૈયદ, નર્મદા.